લોકસભાની ચૂંટણી નજીકમાં છે અને હવે ટૂંક સમયમાં જ ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે, જેના પગલે ભાજપ હાઈકમાન્ડ ઇલેક્શન મોડમાં છે. કયા મુરતિયાને ચૂંટણી મેદાને ઉતારવા એ મુદ્દે દિલ્હીમાં ભાજપ હાઈકમાન્ડે પોતાની રીતે મહેનત કરવાનું ચાલુ કરી નાખ્યું છે. સૂત્રોના મતે આ મહિનાના અંત સુધીમાં ભાજપ લોકસભાના ઉમેદવારોની ઘોષણા કરી શકે છે. ત્યારે કોણ હશે ઉમેદવાર, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ભાજપ માટે ગુજરાત હંમેશાથી રાજકીય પ્રયોગશાળા રહી છે. અહીંથી બનેલું કોઈ પણ ફોર્મ્યુલા દેશમાં લાગુ પણ થાય છે અને તેની અસર પણ છોડે છે. હજુ તો ઉમેદવારની સત્તાવાર જાહેરાત થઈ નથી ત્યાં ભાજપે 26 લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરી નાખ્યા છે. અત્યારે કોને ટિકિટ આપવી તે મુદ્દે મહામંથન ચાલી રહ્યું છે. આ વખતે ભાજપ હાઈકમાન્ડ 26માંથી 20 જેટલા સાંસદોને રિપીટ નહીં કરે, તેમાંય 60થી વધુ વયના સાંસદોને તો ઘર ભેગા જ કરી નાખવામાં આવશે. આ જોતા મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે તો અત્યારથી ચૂંટણી નહીં લડવા માટે એલાન કરી નાખ્યું છે. આ વખતે એક વાત તો પાકી છે કે ભાજપ ઘણા નવા ચહેરા ઉપર દાવ રમશે. લોકસભાની ચૂંટણી માર્ચના મધ્યમાં જાહેર થાય તેવા એંધાણ છે. આ જોતા ભાજપ આ જ મહિનાના અંત સુધીમાં લોકસભાના ઉમેદવારોની ઘોષણા કરી શકે તેમ છે. ભાજપે રાજ્યસભાના સાંસદો પાસે લોકસભાની ચૂંટણી લડાવવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે mansukh mandaviya અને parshottam rupalaને આ વખતે લોકસભાની ચૂંટણીમાં ઊભા રાખવામાં આવે તેવી શક્યતાઓએ પણ જોર પકડ્યું છે. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ gandhinagar બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. નરેન્દ્ર મોદીની સરકારે આ વખતે 400 સીટો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. તેમાં પ્રધાનમંત્રીએ કાલે મધ્યપ્રદેશમાં જાહેર કરી નાખ્યું છે કે આ વખતે ભાજપ પોતે એકલા હાથે 370થી વધુ સીટ જીતશે. તેમાં હવે ભાજપ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને જાતિગત રાજકીય સમીકરણને ધ્યાનમાં લઈને ઉમેદવારોની પસંદગી કરશે તે વાત તો પાકી છે. મહત્વનું છે કે આ વખતે cr patilએ દરેક સીટ 5 લાખની લીડથી જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. જો કે ગત વખતે પણ ભાજપે ભારે માર્જિનથી બેઠકો જીતવાનો લક્ષ્ય રાખ્યો હતો. ભાજપની લહેર હોવા છતાં પણ ગુજરાતમાં દસેક બેઠકો એવી હતી કે જ્યાં 2 લાખની આસપાસ જ લીડ મળી હતી. ભાજપ માત્ર સુરત, નવસારી, gandhinagar અને વડોદરા એમ 4 બેઠકો પર જ 5 લાખથી વધુના માર્જિનથી જીતી શકી હતી. નવસારી બેઠક પર cr patil 6.89 lakh, Vadodara બેઠક ઉપરથી ranjan bhatt 5.89 લાખ, gandhinagar બેઠક ઉપરથી અમિત શાહ 5.57 લાખ અને સુરત બેઠક પર દર્શના જરદોશ 5.48 લાખના મતથી લીડથી વિજય થયા હતા. તેવામાં હવે cr patilની 5 લાખથી દરેક સીટ જીતવાની ઈચ્છા પૂરી થાય છે કે પછી ઈચ્છા ઈચ્છા જ રહી જાય છે તે જોવાનું રહ્યું. આ બાબતને લઈને તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.